અલે મારા પૈસા પડી ગયા. હાહરા ઈંડાય થયા નહીં ને 2 વીઘાના ખેતર વાયા તોય આવું થાય મારું જીવ. આ તો એક કોથળો ભરી રેંડા નહીં અને ખાહરો ઘરે ઉસર આવે, હું તો ટેન્શનમાં અને ખીચામાં 15,000 રૂપિયા નહીં પડે, શું કરવાનું? અને જરૂર છે 2 લાખ રૂપિયાની. પેલા એજાજે જમીન વેચી છે, એજાજને ફોન તો લગાવવા દે, મને હાલો તો 2 લાખ રૂપિયા જેવું. હા, મારો દિયોર એજાજ ફોને નહીં ઉપાડતો. હવે એના ઘરે જવું પડશે મારે, 2 લાખ લેવા તો પડશે જ, હોજે નકર ઉસર બગાડવાનો આપણો. મને જવા દો.
બજાર જારે આ બંકો આવશે.
મારો જે ડોબો જબરજસ્ત આપણા ઘરે જ, એટલે દરવાજા ખખડાવવા પડે, નકર આપણે ના ખખડાઈએ આ લોકોના દરવાજા. એટલે એજાજ 2 લાખની જરૂર હતી ને આપણે યાર, માર તો ભોણાના વિવાહ.
હું હા. હાલું ખરી, પણ આપણો પાવર તો ખબર હે ને.
હા હા, ખબર હે ને તમારો પાવર યાર.
હમ. પોણાને ઉઠાઈ લાય ને તને ઉઠાઈ લાય.
પણ યાર આ તો આપણને થોડી જરૂર હતી. શું કેટલા ટકે લો?
15%.
અરે યાર થોડું મારું માન રાખીને થોડા ઓછા કરો ને યાર.
એમની ગાડી લઈને આવ્યો.
વાત સાચી યાર, પણ થોડું મૌન તો રાખો અમારું.
ના ના, 15% જ લેવાનું.
મારા દિયોર જોડે બંદૂક ને હવે શું કરવાનું? લેવા તો પડશે જ, નકર પૈસા લીધા વગર જાય તો મારો આરો ગાડીની ટક્કર મારશે, નકર બંદૂકની ગોળીઓ મારશે. ને આડો પૂછી લઈએ જ ખરી આપણને શું કે.
લે, કીધા વગર તો જઈ અહીંયા.
અરે ચોય નતો જે આ તો અમે કીધું આ વિમલ થૂકવા જો તો તમારું ઉપર ઉડી જાય ત્યારે તમે હમણાં અમને મારો. શું કર્યું?
કેવું વિચાર્યું તે?
બસ લેવાના જ છે આપણે. એટલે આ ભાઈ આલો કે યાર 2 લાખ.
2 લાખ ના 4 લાખ આલુ, પણ વ્યાજ કમ્પ્લીટ ટાઈમે આવજો.
અરે તમતાર તમને એક તારીખ ચૂકતી ના કરવું, કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ આલું છે આપણે તો.
ભાઈ, આપણો ખોફ તો ખબર હે ને? તો આવી જા અંદર.
આવું એડો. હા, હરો કપાવતોય નહીં કશું. આ યાર થોડો ડારો તો હોરો માથા માટે હોરી જતું અભી યાર.
આપણે તો અહીંયા બેહવું, આપણે તો ગાડીમાં જ બેહવાનું ને.
એવું લાવો પૈસા ગણ્યા?
15% હો, યાદ હે ને?
હા હા યાદ હો તમતાર, તમારી તારીખ ના ચૂકવા દઉં હું.
હા હા.
અહીંયા થોડી બંદૂક સાઈડમાં મેલો ને, મને બીક લાગે ને કઈ હું ઉતરી જાઉં.
ના ના, કશું નહીં થાય એટલું. લો, આ 2 લાખ ગણી લેજો.
અને આપણે પૂરા. અને આપણે તારીખ છે વ્યાજની
આજ કઈ તારીખ હે?
આ 31.
હા, 31 તારીખ.
31 તારીખ ના યાર, પહેલી તારીખનું રાખો ને.
હા
31 તારીખ તો મારા ડેરીનો પગાર થાય.
હા, તો વાંધો નહીં, પહેલી તારીખ.
હા તો વાંધો નહીં, પહેલી તારીખમાં મળી જાય. લાડો મોટા ભાઈ, હું જઉં, તમને તમતાર વ્યાજ ટાઈમસર મળી જાય પહેલીથી પહેલી.
હા, નહીં મળે તો ખબર હે ને આપણો ખોફ.
હા હા, તમારો ખોફ ખબર હે.
બસ.
લેડો જવું હો મોટા ભાઈ.
હા.
હારા 2 લાખ તો લઈ લીધા આપણે. હવે આનું બલૂન ઉડાન નાખ્યું તો કેટલી મજા આવે નહીં? મારો હારો બંદૂકનો પાવર આ ગોમડિયાના દેખાડા. હવે એને હજી ખબર નહીં આવે. એને હજી આ ગોમડિયાનો પાવર ખબર નહીં કે એના પૈસા હવે પાહા મળવા. તું આવી જજે હવે, તારી બંદૂક તારી આઈ જા ખાલી તું. અલ્યા, મારા પૈસા પડી ગયા.
હે હા, લે ભાઈ, શું થયું? ચમ ધોળ ધોળ કરી?
શું થયું કાકા?
હા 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 હા. શું થયું?
શું થયું?
પાણી મોણી હે?
પાણી પડ્યું.
પાણી નહીં યાર.
નહીં, શું થયું પણ?
પાણી નહીં. શું થયું? અને આટલા બધા પૈસા પૈસા શું ચો લઈને જહો?
આપણે એક જણનું બક્કલ કરી નાખ્યું આપણે.
કનું?
પેલો યાદાત નતો, જમીન વેચી હતી.
હોવા હોવા હોવા, હમણાં મહિના પહેલા જ વેચી.
બહુ ફોર્મ બહુ ફોર્મમાં આવ્યો તો શીપ ગાડી માડી નવી.
એવું? પણ એના જોડે બંદૂક બંદૂક બધું ઉડા, મોટું ભોડું નું યાર.
એની બંદૂકથી આપણે છો ડરીએ?
એટલે યાર ઉડાડ દે એવું ચો ડરીએ.
અરે, એનું 2 લાખ નું બક્કલ કરી નાખ્યું.
અલ્યા ઉડાડ રહ્યો ભુવા નાખતો પણ ટક્કર મારી દે ગાડીની યાર.
હોય યાર, તું સમજતો નહીં, એનું ત્યાં ઉડાડ દીધું તો.
અલા એના પૈસા બોલે.
એટલે પણ તમે મારી વાત તો પૂરી વાપરી લો.
તમે અમને મરાઈ નાખશો આને.
અરે અરે, મારી વાત તો વાપરો.
ના ના, આપણો શું કહેવા માંગો આપણો, બોલો.
જો, 50 મોઈન ના આલું, 50 તને આલું.
હા. હા.
મહેનત વધારે મેં કરી, 1 લાખ હું રાખું, બરોબર?
હા હા, તું રાખ, પણ નોમ અમારું ના આવે યાર.
એ ના એજાજ તમને
હોવા ભાઈ, અમને માર નાખશે એ યાર.
તો ભાઈ યાર.
અરે પણ મારી વાત તો વાપરો. એજાજ તમને પૂછવા આવે ને તો તમારે શું કહેવાનું કે મારા કાકા એક્સપાયર થઈ ગયા, કે એક્સપાયર કરે હજી 5 દાડા થયા.
હા હા.
અને આ એટલું દોડમ દોડો આવે ને મને હિંમત બોલ, મારા પૈસા ફાટી ગયા. લે, આ તું ટેપ મારી ચલવી નાખ દે.
એટલે યાર પણ હા, વાંધો નહીં.
ખાલી ખાલી આપણે પેલાનું બક્કલ કર્યું ને હમણાં ખાલી ખાલી 2000ની નોટ બાતલ જાય.
હા, હા, હા.
એજાજ મને ગોતવા તો આવવાનો જ. 4 દાડી એ એમ જ કહે કે મને 5 દાડે મળ્યો નહીં, એટલે આપણે શું કરવાનું?
તો તો યાર. પણ તો યાર ટકાવારી હાલતો તો નહીં યાર, તો તે ટકાવારી લીધી હતી?
તમારે 15% લીધા.
કેટલા ટકા? લા ભાઈ, લેવાતા
15 ટકા.
યાર માર નાખશે યાર, એ તું શું કરા લોહી પી ગયા તમે મારું.
હતા બુડા, તને એક ટકો નહીં છોડે રહ્યો યાર. તો યાર માં ફાંદ.
પણ તમારી ને એમ જ કહેવાનું કે મારા કાકા એક્સપાયર થઈ ગયા. તમે આટલું ના કહી શકો?
આપણને જો ખબર હશે આપણે એના જો પૈસા લીધા છે, નહીં ખબર, આપણે તો લઈ લો 50 50.
પણ એ એમ કે છે કે બતાવ તારા કાકા એ બાજુ રસપટ છે, બતાવજો તારા કાકાનું.
એક્સપાયર તો ખબર ખોદવા જઈશું આપણે નહીં, આપણે તો કહી દેવાનું આજ હવા મહિનો ને.
એમ તમારે એમ કહી દેવા, તમારે એમ કહી દેવાનું.
કેટલા દાડા થયા તમે પૈસા લઈને?
પૈસા લીધા છે.
પૈસા તો બી હાલ તમારે હોમી દોડમ દોડ લઈને તો આવ્યો.
એટલે બી હાથ ને કેટલા દાડા થયા એમ કહું.
એટલે નહીં, એજાજ જોડે કેટલા દાડા થયા
એક મહિનો ને 2 દાડા થયા. એટલે એજાજ મને ગોતતો ગોતતો આવશે વ્યાજ લેવા માટે.
લીધે પૈસા?
એક કોમ કર, તો આવો ને મેં સમજાવ્યું એવી રીતે તું કહી દેજે. લે આટલા તું રાખ, લે આટલા તું રાખ અને આટલા માર જોડે રાખું, બરોબર?
હા, વાંધો નહીં. ભલે ભલે ભાઈ, પૈસા લે, પેલા પૈસા લે, વાત કરી લઈએ આપણે. કાકા, 5 મિનિટ ઉભા તમે, વાત કરી લઈએ. કેવું ભાઈ, મોઈન ભાઈ નીકાળી દેવા પૈસા જો યાર.
જો લેવામાં કઈ નહીં યાર, આપડે ભાઈ હજાર જેવો માર નાખશે આપણા.
પણ એજાજ બંદૂક હોય યાર જોડે યાર.
તો એ તો કહું હું, એટલે બંદૂક જઈને ટક્કર માર દે, આપડા મહેતા આવશું અને ટક્કર માર દે, બાઈક લઈને આપણે આવશું તો ટક્કર માર દે તો.
તો પછી ટક્કર મારે તો પછી કાકો ફસાણો તો જ આટલી સ્પીડમાં દોડતો દોડતો આવ્યો છે ને.
એટલે જ દે એ ભાઈ. આ તો ભાઈ એવું કહી દે કે પેલા આઝાદના ને તૈયબ એ મોઇનના ને તૈયબના પૈસા આલ્યા.
તો પછી વિચારે જેવું હોય.
તે તો એમ જ કહે કે પામ પામ પામ, તો હવે શું કરશું?
એક કામ કરશું, એજાજને નહીં જ ખબર હતા, અત્યારે તો લઈ લેવાના જોડે, પછી કાલ પછી આપણે ફરી જવાનું.
પૈસા લઈને આપણે એને કે અમને નહીં આલ્યા ભાઈ.
હા, એને તો પછી હા.
હા, બરાબર કાકા, હાલ દઉં, લાવો.
કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
મેં કીધું એવું કહેશો ખરી
હા, એવું
હા, એવું કહેશું કહેશું
તમે?
જ અમે કહેશું, અમે નહીં ફરીએ.
કહેશું કહેશું, નહીં ફરીએ, નહીં ફરીએ.
હા, ફરતા નહીં પછી.
તમારી સોગન, તમારી સોગન.
હા, ફરતા નહીં તમે.
હા, નહીં ફરીએ, નહીં ફરીએ.
અભી હાલ મરી જાઓ તમે.
પચાસ.
આ કેવું બોલે હ?
ના ના, એટલે આ તમે જીવશો, તમે જીવશો.
એટલે પણ તમારે મરવાનું છે ને યાર.
ના, નહીં મરવાનું.
હા લે, આટલા તું રાખ, કહેતા નહીં, બરોબર?
હા, નહીં કહીએ, નહીં કહીએ.
નહીં કહીએ.
હા.
આટલા પૈસા મારા જોડે રાખું, કોઈને તમારે કશું કહેવાનું નહીં. લાડો, હું જવું હો ફટાફટ.
હા, નહીં કહીએ. હા, જાઓ, હા, જાઓ જાઓ. મોઈન, આપણે શું કરશું? આપણો કાકો હો ભાઈ, ચેવો પડે તે જોયો?
જબ્બર પડે બાકી હો.
જબ્બર પડે આ બુડા. ને પેલો એજાજ એમ ચેવું મોથા ભારે છે. અને 2 લાખનું
એ તો મેં તો એનું નામ બી આપણું બંદૂકો લઈને ફરતો હોય, બધું સરીને ભરી બધું લઈને ફરતો હોય, ભાવ ગાડી અને પૈસા વ્યાજે ભરાવે.
બંદૂક સરિયો મળી, બે નંબર યો બુડા, ગાડી બી હ. બ્લેક ફિલ્મ અને બ્લેક ફિલ્મ પાઈ અને 15% ભૈયા લીધા, કેવું થા?
અને બ્લેક પ્લેમાં સીસીટીવી કેમેરામાં નહીં આવે, એનું મોઢું મોઢું કશું નંબર પ્લેટ કાઢીને ટૂંકી નાખશે તો.
તો પછી મોટું તો પછી. હા, અને આપણે ઉડાડીને ફેંકી દે તો ચલો, શું કરશું? હે?
શું કરશું હવે? એજાજ આવી જાય પછી.
એટલે એજાજ આસો તો થઈ પડશે યાર. હવે આપણે 50 લઈ લીધા, આપણે ફરી તો અકશું નહીં. હવે કાકાને તો અમે આપણે એક્સપાયર કરી દીધો, એજાજે મણી જ જા. જોઈએ હવે શું થાય યાર.
ટેન્શનમાં તો થઈ ગયા યાર, હવે શું કરશું?
એટલે 50 લઈ લીધા, આપણે વાત લાગી જ જવાની. આપણે તું જો ખાલી આપણે ફસાઈ જ ગયા.
મારો વિખરેલો વાઘ આયો.
તારા કાકા ચો લે? તમારા કાકા ચો ગયા?
કયા કાકા?
લે, તમારા કાકા એક જ ચોન ના.
એ તો એક્સપાયર થઈ ગયા, મહિનો થયો.
તમે કોણ ભાઈ? આ બંદૂક ને બંદૂક લઈને આયા એજાજ?
હું એજાજ. હા.
એટલું
પેલા જમીન વેચી મહિના પેલા એ રહ્યા,
હા, એ જ પૈસા લઈ ગયો વ્યાજવા.
એ તો ભાઈ એક્સપાયર થઈ ગયા ભાઈ.
ચોણ
કેટલા લઈ ગયા હતા?
એટલે આ તો મહિનો થયો બુડા.
2 લાખ રૂપિયા લઈ ગયા.
તે તો મહિનો થયો, એક્સપાયર થઈ ગયા એ.
તો ભાઈ તમને વાત જ નહીં મળી કઈ?
ના,
એટલે આ બુડા મહિનો થયો એક્સપાયર થઈ ગયા. આ તો હવા મહિનો હતો એમનો.
ફટાફટ સાચું બોલો.
એટલે આ બંદૂક, એટલે આ તો નકલી મોઈન ભાઈ.
એટલે
એટલે આ મોઈન ભાઈ નકલી, પકડો પકડો. દે દે.
મારા કાકા તારી વજહથી મર્યા.
આ કાકા, મારે કાકા તારી વજહથી મર્યા. દે દે હા, દે હા, ના દે હા.
હે
લે પકડ. આટલો બધું એરિયામાં યાર ચો હોશું હવે?
હવે હશે તો આટલામાં જાય તો ના, આટલામાં આખા ખેતરમાં તો એને.
આટલામાં હશે પણ યાર આખું જંગલ હે યાર. હવે જંગલ હવે આખું.
હવે શું કરશું?
આપડે કાકો નાહી જો તો યાર, પેલી બાર તમને ખબર ને પડે તો આને લીધે આપણે પેલું હથિયાર લાયા. હે, લાયા હા ને?
પથ્થર લાયો. હવે ચોય બી દેખાય ને, સુટ્ટું જ મારવું, સુટ્ટું જ.
હા, બંદૂક નકલી બંદૂક લઈને ફરે બોલો.
હા, ના બીકડા આપણા ને પાહો.
આ એક છેતરપિંડી વાળો લાગે, પકડવો તો પડશે જ હવે. વધો વધો, પેલો દેખાય, જો જો જલ્દી, પેલો દેખાય. શાંતિ ના દેખ, ખબર ના પડે. પેલી સાઈડ પેલા પીપળાની તમે જોયું ને ભાઈ, પેલા પીપળાની નીચે જોયું ને?
એક કામ કર દઈએ, તું આમ ભરીને જા, હું આમ ભરીને જાઉં.
હા હા હા, જો જો, સાચી વાત ખેરી દેખાય.
જવાનો છો બરોબર? હેનો મળતો નહીં હવે તૈયાર બે.
હા, તમે
હવે કરશું શું આપણે?
શું આપણે? હે તમે.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
બોલ, હવે કોઈના 15% લે?
પકડે કોઈના 15% લે ભાઈ?
બોલ.
હે?
હે?
ચશ્મા.
પચમા ઉભો રે, ઉભો રે. આ જો, હજી એટીટ્યુડ બતાવે આપણે.
આ ચશ્મા એટીટ્યુડ બતાવા, ચશ્મા બતાવા, મારો ચશ્મા બતાવા.
હે? એટલે તૈયબભાઈ એટલા જેટલા હાપી ગયા, ઊંધા ચશ્મા પહેરાઈ ગયા તમે બી.
અલે અલે આ મારા જીવના
બાર લો અને બાર લો. મારા દિયોર, તારા વજહથી મારા કાકા આમ ઓફ થઈ ગયા.
આ દિવસ તારા વગર કાકા તો જો અરે બે નંબરી વાળા.
જો.
જો આ બંદૂક જો, તું બંદૂક લાય, બંદૂક લાય, પેલા બંદૂક લાય, બંદૂક લાય. આ બંદૂક જો, આ નકલી લઈને ફળે.
આ જો, આના બધાને ડર આવે.
ડરાવા. કાકા મારો ઓફ તો તારા લીધે ઓફ થઈ ગયો, તારા લીધે ઓફ થઈ ગયો.
હે, બોલ.
બંદૂક તું નકલી લઈને ફરી? હે, દે દે દે.
હે,
ભોરે ભોરે, ચો જઈ તું, ચો જઈ?
મારા દિયોર,
આ બધું તને સારું લાગે? પોલીસને હવાલે કરશો તને તો 15% લઈ પાવ, 15%.
આ કોકના આવી રીતે મરાઈ નાખી તું.
હા, બંદૂક નકલી લઈને ફરી.
હે, એટલે પાવો જુઓ, આ બંદૂક બહુ આ થોડું ભોડું તારું
તારા આ આવાજ કાઢ ના તારા. દે દે, ભોડામ દે, ભોડામ ભોડામ દે. હું કહું કાકાને બોલાવીને આવું, બરાબર? તો આને આમ ભણી રાખે ને. સરી આલો, સરી આલો.
તો શું
આ 15% વેચ લે અમારા જોડે.
હા,
લે 15% કદી.
દો દો. હે,
લે 15% લે અમારા જોડે વે લે. અત્યારે શું લેવા આવ્યો તો? વેટ લેવા આવ્યો તો? ચલાઈ ગયો.
દો.
લે તું વેચ કેટલું
અને બાહુ
આ
લેવાનું હતું?
કાકા, કાકા ચેવું ચેવું ખબર હે?
તો
ચેવું નકલી બંદૂક.
હે એમ કરીને અમાર જેવા માણસો લૂંટા.
આ બંદૂક જો, આ બંદૂક જો ખાલી.
આ તો એક્સપાયર થઈ ગયા તા ને.
એ તો હું બધો જ થઈ ગયો.
એ તો અમારો પ્લાન હતો. તારો 2 લાખ.
હું તારા 2 લાખ લેવા તા. આમ હરખો ઉભો રે ને કે ભોડાની છોડે આયો હવે એટલે લેવા.
બસ
નહીં આવો.
બસ બસ.
બસ લેતે બે.
હવે એ કાકા, એ કાકા, એ કાકા હમણાં મરી જાય ને તો પોલીસ વાળા આપણા માર નાખશે હમણાં.
ના ના, માફી જ મંગાઈએ આપણે એની જોડે.
એટલે માગશે. તમે મિલ દો નતા હમણાં પોલીસ વાળા. પેલો તૈયબ બી ભરાઈ રહે ને તમે ભરાઈ ને હું ભરાઈ રહે. જો કઈ થઈ જશે તો.
હવે લઈ કદી કોઈ જોડે આટલું વ્યાજ?
આ જુદી નહીં લઉં.
હવે કદી લીધું ને તો આ તો મારે તારી ગાડી છે તે નવી લીધી હતી.
તું પૈસા લઈ ગયો ને તારનું બધું વેચાઈ ગયું. પનોતી શું તું?
પનોતી કે પનોતી કે ઉભા રોડે રનિંગ કર, ઉભા રોડે.
હજુ પાવ બાનાથી બોલ. અરે કાકા, કાકા, બસ બસ,
આ તારું રમકડું લઈ જા, તારા છોકરાને રમવા દે.
ઉભા રહો, ઉભા રહો. તારા છોકરાઓને રમાડજે. લે દો.
ઉભા રોડે રનિંગ કર, રનિંગ કરજે.